તો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાવાળા મિત્રો છે, ફોરેસ્ટની તૈયારી કરવાવાળા મિત્રો છે, પછી સીસી ક્લાર્કની પરીક્ષા છે એની તૈયારી કરવાવાળા મિત્રો છે, ટેટ ટાટ છે, એટ ટાટ છે, તમામ જે મિત્રો છે એ બધા જ આ પેપરનો પૂરેપૂરો લાભ લઈ શકે છે. મોક ટેસ્ટ તરીકે પણ ગણી શકે છે, પ્રેક્ટિસ તરીકે પણ ગણી શકે છે. અને ધોરણ 9ની માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષાવાળા જે છે એ પોતાના માર્ક્સ તો નક્કી કરી શકશે કેટલા આવશે, સાથે ક્યાં ભૂલો કરી છે એ પણ જાણી શકશે. તો આ પેપર સોલ્યુશન આપણે સંપૂર્ણ 200 ગુણનું મૂકી રહ્યા છે. તો અનેક રીતે પેપર ઉપયોગી છે. તો Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરો અને જરૂરી લાગે તો કોમેન્ટ પણ કરતા રહેજો. પ્રથમ પ્રશ્ન છે, પરસ્પર શબ્દ કયા વાક્યમાં યોગ્ય રીતે વપરાયો છે? તો પરસ્પર શબ્દ માટે બી જવાબ સાચો છે, એટલે કે અમે પરસ્પર ટિફિનની અદલાબદલી કરીને ભોજન કર્યું, તો બી જવાબ સાચો છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, નીચે પૈકી કઈ જોડ વિરોધાર્થી શબ્દોની સાચી જોડ છે? તો અહીં ઘણી બધી જોડ આપેલી છે. તો પારકું એટલે બીજાનું સમાનાર્થી છે, જાણ તો જાણકારી પણ સમાનાર્થી છે, ધ્યાન તો બે ધ્યાન, ત્રીજી જોડ છે સી, સી જવાબ સાચો છે સંપૂર્ણ. ત્રીજો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું સ્થાન જાહેર સ્થળ નથી? તો જે હોટેલ છે એ જાહેર સ્થળ નથી, બાકીના બધા જાહેર સ્થળ છે. તો ચોથો, સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી નથી? બાકી બધી સાચી છે. આજે ચોથામાં બી આપેલું છે, મોસમ એટલે ઋતુ, એ જોડ સાચી નથી, બાકીની બધી સાચી છે. મલક એટલે પ્રદેશ, કંચન એટલે કાચ. સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી નથી? તો સાચી નથી એવું પૂછ્યું છે, તો મોસમ તો ઋતુ એકદમ સાચી છે, એટલે કે આ જવાબ નહીં આવે. તો આન્સર કીમાં જવાબ ખોટો આપ્યો છે, તો સાચો જવાબ કંચન અને કાચ આવશે. તો કંચન એટલે સોનું થાય, તો કાચ જવાબ ક્યારે ના આવે, તો સી ખોટું છે, બરાબર. તો આ ફાઇનલ આન્સર કીમાં જવાબ સુધરશે. પછી પાંચમા નંબરમાં રૂઢિપ્રયોગોના અર્થવાળું સાચું વાક્ય શોધો. તો સાચો અર્થ તમારે શોધવાનો છે. તો વારી જવું તો ફિદા થઈ જવું, શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. વારી જવું, ફિદા થઈ જવું રૂઢિપ્રયોગ છે, શબ્દ સમૂહ નથી. તો વારી જવુંનો અર્થ છે ફિદા થઈ જવું. હવે એનું વાક્ય તમારે શોધવાનું છે. તો નાના બાળકોની કિલકારી ઉપર સૌ કોઈ વારી જાય, એ સાચું છે પાંચમામાં. છઠ્ઠા નંબરમાં પરેશ ભણવા બેસતો ન હતો, તો છઠ્ઠામાં બી સાચું છે. ભણવા બેસતો ન હતો તેથી પરીક્ષામાં નાપાસ થયો, સંયોજક છે. સાતમા નંબરનું તરવરિયા, ચંચળ, ચપળ, અધીરા, નીચે પૈકી કયું વિધાન સાચું છે? તો તરવરિયાનો સમાનાર્થી આપેલો છે અને એનો વાક્યમાંથી સમાનાર્થી તમારે શોધવાનો છે. તો સાતમામાં નાના બાળકો બહુ તરવરિયા હોય છે, એક ઘડી પણ શાંત બેસે નહીં. તો તરવરિયા એટલે ચંચળ, ચપળ અને અધીરા, સાતનો બી સાચો છે. આઠમો, આ ખેલાડી સચિન તેંડુલકર જેવો છે, વાક્યમાં કયો અલંકાર પ્રયોજાયો છે? તો જેવો શબ્દો આપેલો છે એટલે ઉપમા અલંકાર. નવમો, સોનેટ કાવ્ય પ્રકાર કુલ કેટલી પંક્તિ ધરાવે છે? તો 14, ઘણી વખત વારંવાર પૂછાય છે. 10 નંબરમાં નાનકડા ગલુડિયાને તેણે પથ્થર માર્યો તેથી સૌ તેનાથી નારાજ થઈ ગયા, આ વાક્યમાં કઈ બે લાગણી પ્રગટ થઈ છે? તો બે લાગણીઓ તમારે ઓળખવાની છે. તો પ્રથમ વેદનાની છે અને બીજી ગુસ્સાની છે.
તો એ જવાબ આવશે 10માં. 11માં સુખ શબ્દ કઈ સંજ્ઞા દર્શાવે છે? તો સુખ શબ્દ જે છે એ ભાવવાચક સંજ્ઞા દર્શાવે છે, તો સી જવાબ આવશે. 12માં ટપ ટપ પાણી પડે છે લીટી દોરેલ શબ્દ કેવા પ્રકારનો છે? તો રવાનુકારું છે. તો પાણીના નળમાંથી ટપ ટપ પાણી જે પડતું હોય એમાંથી ટપ ટપનો અવાજ આવે છે, રવ એટલે અવાજ, તો એ બધા રવાનુકારું શબ્દ તરીકે ઓળખાય છે. 13 નંબરમાં રામકૃષ્ણ શબ્દોનો સમાસ ઓળખાવો. તો દ્વંદ્વ સમાસ, રામ અને કૃષ્ણ, ડી જવાબ સાચો છે. 14 નંબરમાં પહેલું સુખ તે જાતે નર્યા, આ વાક્યમાં કયું વિશેષણ પ્રયોજાયું છે? તો પહેલું એક નંબર આપેલો છે તો ક્રમવાચક આવશે. 15મા નંબરમાં વાહ કેટલું સુંદર દૃશ્ય વાક્ય કયા પ્રકારનું છે? તો ઉદ્ગાર વાક્ય છે, 15માં બી સાચો છે. 16 નંબરમાં નીચેનામાંથી કયો શબ્દ સ્ત્રીલિંગ નથી? તો લિંગ તમારે ઓળખવાના છે, સ્ત્રીલિંગ, પુલ્લિંગ, નપુંસકલિંગ. તો કયું સ્ત્રીલિંગ નથી? બાલ. તો બાલ શબ્દ છે એ સ્ત્રીલિંગ નથી. 17 નંબરમાં રાજેશ કાલે તેની સાસરીમાં જશે, આ વાક્ય કયા કાળનું છે? તો ભવિષ્યકાળનું, જશેની વાત છે તો ભવિષ્યકાળ આવશે. 18માં ભગિનીની શબ્દોનો સમાનાર્થી શબ્દ જણાવો. તો ભગિની શબ્દોનો સમાનાર્થી બહેન થશે, તો 18નો સી. 19 નંબરમાં વાક્યમાંથી અશુદ્ધિ દૂર કરતું વાક્ય શોધી લખો. તો 19 નંબરમાં તમારે સાચું વાક્ય એવું લખવાનું છે. તો સાધુએ શિવાલયની પ્રદક્ષિણા કરી, તો સી સાચું છે, બાકીના બધા ખોટા છે. 20 નંબરમાં ભારતી મોટેથી હસે છે, વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને લખો. તો જે ક્રિયા વિશેષણ હોય શોધવાનું છે, તો મોટેથી, તો એવું વિશેષણ હોય જે ક્રિયા બતાવનાર હોય એને ક્રિયા વિશેષણ કહે છે. તો ભારતી મોટેથી હસે છે, હસે છે કેવી રીતે? તો કે મોટેથી. બાળક હસે છે તો કેવું? તો કે ખડખડાટ હસે છે. તો આ બધા જ શબ્દો ક્રિયા વિશેષણ છે, તો 20માં બી આવશે. 21 નંબરમાં કયા બે શબ્દો સમાનાર્થ ધરાવે છે? તો રાન એટલે જંગલ, તો સી શબ્દો સમાનાર્થ ધરાવે છે, બાકીના બધા જ આપેલા છે એ એકે સમાન ધરાવતા નથી, તો 21માં સી જવાબ આવશે. 22 નંબરમાં શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. તો સૌ પ્રથમ કંદર્પ આવશે, 3 નંબરનો જવાબવાળું સાચું છે. પછી બીજા નંબરે કાળું આવશે, કંદર્પ પછી કાળું. ત્રીજા નંબરે કુનેહ આવશે, પછી કૃતજ્ઞ આવશે, કોમળ અને સૌથી છેલ્લે કૌતુક, બરાબર. તો આ રીતે તમારે શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. 23 નંબરમાં ક્રમણી પ્રયોગનું વાક્ય શોધો. તો આમાં ક્રમણી જે આપેલું શોધવાનું છે. તો રમેશથી ગીત ગવાયું, તો કર્મનું પ્રાધાન્ય હોય એ કર્મણી કહેવાય, તો રમેશથી ગીત ગવાયું 28માં, 23 નંબરમાં ડી આવશે. 24માં આદિત્ય એટલે શું થાય? તો આદિત્ય એટલે ભાનુ, સૂર્ય થાય, તો બી સાચું છે. શશી એટલે ચંદ્ર, અવની એટલે પૃથ્વી અને ગિરી એટલે શિખર, બરાબર. તો બધા અલગ અલગ સમાનાર્થી આપેલા છે. 25 નંબરમાં ખોટો વિકલ્પ તમારે શોધવાનો છે. તો સુંદરતા વ્યક્તિવાચક ખોટો વિકલ્પ છે, એ ગુણવાચક કહેવાય એટલે ખોટો છે, બાકીના બધા જ સાચા છે. રામપુર વ્યક્તિવાચક છે, ગામ જાતિવાચક છે, ઘર પણ જાતિવાચક છે.
26 નંબરમાં સાચી જોડણી શોધો. તો સાચી જોડણી શોધવાની છે. તો પ્રથમ અસ્તિત્વ જે આપેલી છે એકદમ સાચી છે. ત્યારબાદ 27માં વિદ્યાલય કયા બે શબ્દની સંધિ છે? તો વિદ્યાલય શબ્દની સંધિ તમારે અહીં ઓળખવાની છે. તો વિદ્યા વત્તા આલય એ સાચો છે 27માં. 28 નંબરમાં નીચેના વાક્ય જેવો અર્થ ધરાવતું વાક્ય શોધો. તો 28 નંબરમાં એવો જ અર્થ ધરાવતું વાક્ય તમારે શોધવાનું છે. તો દાદીમાએ કહ્યું, અમથા વાળ ધોળા નથી થયા બેટા, જીવનમાં ઘણા તડકા છાયા જોયા છે. તો તડકા છાયાનો અર્થ તમારે અહીં શોધવાનો છે. તો રૂઢિપ્રયોગનો અર્થ છે. તો દુઃખ, તડકા છાયા જોવા એટલે સુખ દુઃખ જોવા, તો ડી સાચું છે. 29માં ચિનગારી શબ્દને નીચેનામાંથી કયા વ્યંજન અને સ્વરને જોડીને બન્યો છે? તો 29માં ડી આવશે, મોટી ઈ આવશે છેલ્લે, તો મોટી ઈ આપેલું એવું વાક્ય ડી સાચું છે. હે, શું વાત કરો છો, કયા પ્રકારનું વાક્ય છે? 30 નંબરનું વાક્ય તમારે ઓળખવાનું છે. તો ઉદ્ગાર વાક્ય છે. વાક્યના પ્રકારમાં સંદેહ ના આવે એટલે ઉદ્ગાર જ આવે, તો સી સાચું છે 30માં. 31માં સાચું વાક્ય શોધો. તો મારી પાસે લાલ રંગની પેન છે, એ સાચું છે. 32માં જાયદે સવારથી જ ટ્રકમાં સામાન લોડ કરવા માંડ્યો, આ વાક્યમાં લીટી દોરેલ શબ્દ જવાબમાં મળે તે માટે કયો પ્રશ્ન પૂછાશે? તો સવારથી, તો ક્યારથી, તો ક્યારથી વાળો આવશે. તો 31 નંબરમાં, 32 નંબરમાં ડી જવાબ સાચો છે. જાયદે ક્યારે સામાન લોડ કરવા માંડ્યો, તો ક્યારે આવશે. 33 દ્વંદ્વ સમાસ ધરાવતું વાક્ય શોધો. 33નો એ સીતારામ વનમાં ગયા, એ સાચું છે. 34 જંગલમાં એની મેળે લાગતી આગ શબ્દો સમૂહ માટે એક શબ્દ કયો છે? તો 34 નંબરમાં ડી સાચું છે, દાવાનળ એને કહેવાય. ત્યારબાદ કવિતા આપેલી છે, એના આધારે પ્રશ્નો જવાબ શોધવાના છે. કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક, કાં ભૂલી જા મન રે ભોળા આપણા જુદા આંક, થોડાક નથી સિક્કા પાસે થોડીક નથી નોટ, એમાં તો શું બગડી ગયું, એમાં તે શી ખોટ. તો કવિની સ્થિતિ કેવી છે 35 નંબરમાં? તો 35નો બી જવાબ સાચો છે, નિર્ધન છે, બરાબર. 36માં આપણા જુદા આંક એટલે અહીં કેવા આંકની વાત કરેલી છે? તો 36માં જુદા આંક તો જુદી સમજણ થશે, એ સાચું છે. 37માં કાવ્ય પંક્તિ દ્વારા કવિ સમજાવે છે કે, તો 37નો બી આવશે, પૈસા ના હોય તો કાંઈ નુકસાન નથી, એનો અર્થ તમારે સમજવાનો છે. 37માં કાં ભૂલી જા મન રે ભોળા પંક્તિમાં કવિ શું કહેવા માંગે છે? તો મારા ભોળા મન તું કેમ ભૂલી જાય છે? તો કવિતામાં એનો અર્થ આપેલો છે, તમારે શોધવાનો છે. બધાના અર્થ તમે કવિતા સમજી જશો તો બધાના જવાબ મળી જશે. તો કવિની સ્થિતિ આમાં નિર્ધન છે. કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક? તો અહીં ગરીબ કવિ છે, એના લીધે જ એ ભૂલવાની વાત કરે છે, સમજવાની વાત કરે છે, ના પણ પાડે છે કે સિક્કા નથી, નોટો નથી, એટલે કે ગરીબ સ્થિતિ છે. આપણા જુદા આંક એટલે જુદી સમજણની વાત છે. કાવ્ય પંક્તિ દ્વારા કવિ સમજાવે છે કે પૈસા ના હોય તો કાંઈ મોટું નુકસાન થતું નથી. તો આ રીતે સરસ મજાના કાવ્ય પરથી પ્રશ્નોના જવાબો આપવાના છે. 39 નંબર, તળાવ, દડો, ધજા જેવા શબ્દોના પહેલા અક્ષરને બોલતા સમયે જીભ ક્યાં અડે છે? તો તમારે તાલ, કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઓષ્ઠ્ય આવા અક્ષરો ઓળખવાના છે. એના આધારે આ પ્રશ્ન પૂછ્યો છે. તો તળાવ, દડો અને ધજા આ બધા શબ્દો બોલો ત્યારે તમારી જે જીભ છે દાંતે અડે છે. તળાવ, ધજો.
દડો, ધજા, તો દાંત શબ્દો સાચો છે. ત્યારબાદ 40 નંબરમાં નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? સાચું નાવ એ ઓળખવાનું છે. મૂછે તાવ દેવો તો રૂઆબ બતાવો જવાબ આવે, તો અહીં ખોટો આપેલો છે. બાકીના ત્રણ રૂઢિપ્રયોગ પણ તમે વાંચી શકો છો. ભેજું લગાડવું એટલે બુદ્ધિ વાપરવી, આંખમાં આવવું એટલે નજરે ચડવું, હૈયે ધરવું એટલે મનમાં ઉતારવું. 41 નંબરમાં આંખ આડા કાન કરવા એટલે શું થાય? તો 41માં ડી આવશે, વાત ધ્યાનમાં ન લેવી. ડી જવાબ સાચો છે. આ પણ રૂઢિપ્રયોગ છે. 32, સમગ્ર વિશ્વ મારું કુટુંબ છે, આના જેવો અર્થ ધરાવતો વિકલ્પ કયો છે? તો 42માં એ આવશે, વસુધૈવ કુટુંબકમ. 43માં હું સડક થઈ ગયો એટલે આ પણ એક રૂઢિપ્રયોગ છે 43માં, તો ડી હું ચોંકી ગયો આવશે. 44 નંબરમાં રમવા જવાની ઈચ્છા હોવા છતાં જઈ ન શકાયું, મને તાવ આવ્યો હતો, તો કારણ કે સંયોજક તમારે શોધવાનું છે. રમવા જવાની ઈચ્છા હોવા છતાં જઈ ન શકાયું કારણ કે મને તાવ આવ્યો હતો, તો સંયોજક શોધવાનું છે. આ બધા સંયોજક આપેલા છે. 45માં ઠંડી, બંડી, ટમેટું, તડકો, સૂરજ, સાચો ક્રમ શોધો. તો શબ્દકોશના ક્રમ પ્રમાણે તમારે ગોઠવવાનું છે. તો કક્કાવારી પ્રમાણે તમે આને કહી શકો છો, જે કક્કામાં પ્રથમ અક્ષર આવે પ્રથમ ગણાય. તો સૌ પ્રથમ ટ આવશે, તો ટમેટું, પછી ઠંડી, તડકો, બંડી અને સૂરજ. 46 નંબરમાં મારી ટ્રેનનો સમય 8:15 છે, સ્ટેશન અડધો કલાક વહેલા પહોંચવા મારે કયા સમયે નીકળવું જોઈએ? તો તમારે અહીં 46માં ઓળખવાનું છે કયા સમયે નીકળવું જોઈએ તે. તો 46નો જવાબ જે છે એ ડી સાચો આવશે, તો 7:45, બરાબર. તો 8માં 15 ઘટે છે એવી વાત છે.